એ રામ રામ દાદા સરસ લ્યો હવે હું એમ કેતો હતો કે તમે આ સુપેક સોઈલ નાખ્યું છે એનો આપણે અનુભવ કહેવાનો છે પરંતુ પેલા તમારું નામ ગામ કયો ગામ ઘાટરવાળા તાલુકો તલાજા જિલ્લો ભાવનગર શું નામ બુધાભાઈ

એમ તો આ દવા જે છે એટલું બધું કામ આપે છે વ્યવસ્થિત રીતે એમને એટલે બઉ ફોરે

પણ આપડે તો હું છે કપામાં હવે સારું છે એક જ દવા જીવાત સાફ થઈ જાય માથા કોઈ નહીં બીજી પણ આ દવા એ ફોરે છે એવું કહો છો ને તમે બરાબર છે પણ રિઝલ્ટ કેવું આવે છે આમ કચ કચાવી કેવાનું

આપણને રિઝલ્ટ મળે તો જ આપણે ખેડૂતોને માહિતી આપીએ છીએ એની પહેલાં ક્યારેય નહીં બરાબર ને તો આ બાટલી હાથમાં લઈ જાવ અને કયો બધા ખેડૂત મિત્રોને ને ભાઈ નખાય કે ન નખાય સિંગ પીળી પડતી હોય પાક પીળો પડતો હોય તો નાખી દેવાય તમે હે ની આરે નાખ્યું હતું ખાતર ની હારે કયા ખાતર ની હારે ઉરિયા ને મોરસિયા ની હારે એટલે થોડુંક એ હરતું હોય પણ આપડે ઉરિયા નાખે થોડો હાથ વધારે હળવો હોય નાખે નાખવા ઉરિયા બસો એની થેલી છે હા બસ એમ પણ રિઝલ્ટ આપણને આવવું જરૂરી છે બરોબર ને તો તમારું નામ ફરી વખત જણાવી દેજો બુદ્ધાભાઈ વિશ્વનાથભાઈ પંડ્યા પંડ્યા ગામ ઘાટરવાળા તાલુકો તલાજા જિલ્લો ભાવનગર બરોબર છે હવે આ બે ભાઈ આગળથી આવ્યા છે અને ધક્કો ખાધો છે તો આપણે એમનોય નામ પૂછી કોણ નામ તમારું જયશુખભાઈ રામજીભાઈ રામજીભાઈ મુલાણી તમારું દિનેશભાઈ રણછોડભાઈ ઝાપડિયા દિનેશભાઈ રણછોડભાઈ ઝાપડિયા કયું ગામ

બરાબર છે તો તમ તારે તમે અહીંયા ચર્ચા કરી લે કપા આપણો પીળો પડી ગયો માંડવી પીળી પડી ગયો તો આ દવા નખાય કે નો નખાય બરાબર કાંઈ વાત હવે તમે આ દવા કાંથી લીધી હતી નીલમ એગ્રો કેમિકલ્સ માંથી તમે માહિતી જોઈ હતી એમાં ફોન માંથી ખેતી કા સાગર તળાજા માંથી બરોબર ને આપનો સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે છે નાથી આયા હો કિલોમીટર કાપીને આવો છો કારણ કે નકર દવા જ નહીં મળતી હોય ને ભાઈ હે પણ તમારો પ્રેમ છે એકો ને વી કિલોમીટર કાપુ એટલે ભલા મને આપણે વાંયા ઠાઠા બળવા માંડે ને ખૂબ ખૂબ આભાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર બાબા સીતારામ બોલે એક વખત બસ